તો હાલો આજે તમને ગિરનારની ગોદમાં એટલે કે ભવનાથનો પરિક્રમા પૂર્વેનો તૈયારી કેવી ચાલી રહી છે એ તમને બતાવીએ. આપણે આપણે અત્યારે ગિરનારની જે સીડીઓ છે ત્યાંથી આપણે નીકળી ગયા છે સીડીઓથી. હવે આગળનો નજારો કેવો છે એ આપણે હવે જોઈએ. તમે જોઈ રહ્યા હોય તો આ બધે સ્ટોલો નખાઈ ગયા છે. આ બાજુ તમે જુઓ તો કે રોપવે છે અને આ બાજુ જુઓ તો કે પરિક્રમાવાળા લોકો અને દુકાનની સ્ટોલો ને બધું તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો તમે પણ આ વખતે પરિક્રમા કરવા આવવાના છો કે નહીં એ કોમેન્ટથી બતાવશો જરૂર. તો આ વિડીયો આપણે ત્રીસ તારીખના રોજ ઉતારી રહ્યા છીએ અને પરિક્રમા બે તારીખના રોજ ચાલુ થવાની છે. અને વરસાદનું કહો તો વરસાદ આજના ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખના દિવસે હતો, પણ આજે આજ કહો કે ત્રીસ તારીખ, આજે સવારનો વરસાદ નથી આવ્યો અને વાતાવરણ ચોખ્ખું છે થોડું ઘણું. આજે આજ કાલ સુધી તો વરસાદ આવવાની સંભાવના સાવ ઓછી છે. પરિક્રમામાં તમે આવો તો એ પહેલાં વરસાદ કેવો છે એ જાણકારી મેળવી લેવી, પછી જ આવવું. આ તમે જોઈ રહ્યા છો સ્ટોલ લઈ નખાઈ ગયા છે. ધીમે ધીમે પરિક્રમા કરવાવાળા લોકો પણ આવી રહ્યા છે. આ તમે જોઈ રહ્યા છો કે સ્ટોલ નખાવાનું કામ ચાલુ છે. હા ભાઈ તો શું કરે છે? ઉતર હેઠો ઉતર. હા, લાઇટ હરખી કરે ભાઈ. હા જો બાબા રખડે છે. મેં જોઈ રહ્યા તો કે અહીંયા ભાઈ ચાઇનીઝ પંજાબીના નખાઈ ગયા છે ખાવા પીણા માટે. આ તમે જુઓ તો સામે મંદિર છે ને આ બધા જો વૈભવ ને સ્ટોલ નખાઈ ગયા છે. ધીમે ધીમે બધા રિક્ષાઓ ભરી ભરીને આવી રહ્યા છે. પરિક્રમાની પૂર્વ તૈયારી કેવી ચાલે છે જોવા માટે. અમે સાવ નવરા હતા તો અમે પણ આવી ગયા છીએ રખડવા. તો હવે આ તમે જુઓ એન્ટ્રી ગેટ ભવનાથનો. સામેનું વાતાવરણ પણ આજે બહુ સારું છે. આમ તમે જુઓ છો ધીમે ધીમે વ્યવસ્થા થવા માંડી છે બધી.
આપણે પરિક્રમાનો અંદરનો રૂટ ચાલુ થાય અહીંથી અહીંથી આપણે એન્ટ્રી થવાની હોય. અને આ ભાઈ જો લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે અહીંયા. આ મેદાનમાં પણ સ્ટોલ નાખી રહ્યા છે બધા પબ્લિક. તમે આમ નજારો જો, ખાલી ગિરનારનો નજારો. આ બાજુ કાવાવાળાની લાઈન થઈ ગઈ છે. તમારે કાવો પીવો હોય શિયાળાનો, ઠંડીનો, તો ભવનાથ આવી જવાનું. મારા હાર્દિકભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને હું પાછળ બે વીડિયો ઉતારું છું.